લખપત તાલુકાના દયાપર ખાતે સ્વામિનારાયણ મંદિર ખાતે બાલ ઘનશ્યામ મહારાજના જન્મદિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. સાથોસાથ બહેનોના સ્વામિનારાયણ મંદિર ખાતે પણ ભગવાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. દયાપરથી દર્શન સોનીના એક વિસ્તૃત અહેવાલ. દયાપર સ્વામિનારાયણ મંદિરમાં બાલ ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ ભારે ધામધૂમથી અને ભક્તિભાવ ભર્યા વાતાવરણમાં ઉજવવામાં આવ્યો હતો. હરિભક્તોના સ્વામિનારાયણ મંદિરમાં બાલ ઘનશ્યામ મહારાજની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં આરતીના મુખ્ય યજમાન તરીકે કાનજી મનજી સાંખલા પરિવાર રહ્યા હતા. હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ બહેનોના સ્વામિનારાયણ મંદિરમાં પણ બાલ ઘનશ્યામ મહારાજની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં મહિલા મંડળે આરતી ઉતારી હતી. મંદિરમાં સાંખ્યયોગી બહેનો પણ ખાસ હાજર રહ્યા હતા, કર્મયોગી બહેનો પણ હાજર રહ્યા હતા અને ભારે ભક્તિભાવભર્યા વાતાવરણમાં જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો.